નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim યુટ્યુબ ચેનલ પર. આજે આપણે જોઈશું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ તમારા એકાઉન્ટની અંદર જે બે હજારનો હપ્તો આવે છે, એ બે હજારનો હપ્તો ન આવવા પાછળના કયા કયા કારણો જવાબદાર છે, એ કારણોની આ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરવામાં આવશે તથા તેનું સોલ્યુશન તમને આપવામાં આવશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન ઉપરથી જરૂરથી ક્લિક કરી દેશો, કારણ કે તમને ટેકનોલોજી પ્લસ એજ્યુકેશનને રિલેટેડ વિડીયો આ ચેનલમાં તમને જોવા મળશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં આપણે મોબાઈલના ક્રોમ બ્રાઉઝર પર જઈશું. ત્યાં જઈ પીએમ કિસાન આટલું સર્ચ કરીશું. હવે ફર્સ્ટ નંબરની જે વેબસાઇટ છે PM Kisan dot government dot in, એના પર જઈશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીં અલગ અલગ ઓપ્શન્સ તમને જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે તમારો જે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે એને ચેક કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે નો your status, આના ઉપર તમે ક્લિક કરશો. ત્યારબાદ તમારે અહીંયા જે પીએમ કિસાન ઉપર રજિસ્ટર જે નંબર છે એ રજિસ્ટ્રેશન નંબર તમારે નાખવાનો રહેશે. જો તમને રજિસ્ટ્રેશન નંબર તમારો ખબર નથી તો નો your registration number એના ઉપર ક્લિક કરી અને ઓટીપી દ્વારા તમે એ રજિસ્ટ્રેશન નંબરને મેળવી શકો છો. હવે એન્ટર રજિસ્ટ્રેશન નંબર, અહીંયા આપણે પીએમ કિસાનનો જે રજિસ્ટ્રેશન નંબર છે એને એન્ટર કરી દઈશું. ત્યારબાદ અહીંયા જે બાજુમાં કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને આપણે ફિલ કરી દઈશું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા જે આપેલો છે એ બંને ફિલ કરી દીધો છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો કે ગેટ ઓટીપી, આના પર આપણે ક્લિક કરી દઈશું. ગેટ ઓટીપી કરશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે જે ઓટીપી છે એ આવેલ છે આપણા મોબાઈલ ઉપર. તો ઓટીપી આપણે નાખી દઈશું. ઓટીપી ફિલ કરી ગેટ ડેટા ઉપર ક્લિક કરી દઈશું. અમુક વિગતો અહીંયા બ્લર રહેશે કારણ કે કંઈક પર્સનલ ઇન્ફોર્મેશન હોઈ શકે છે, તો એ હું તમને શો નહીં કરી શકું. પણ અહીંયા તમારે લોગિન કરી દેવાનું છે, જેવી રીતે આ ઓટીપી દ્વારા આપણે લોગિન કર્યું. હવે તમે અહીંયા જોઈ શકો છો કે એલિજિબિલિટી સ્ટેટસ તમે અહીંયા જોઈ શકો છો land seeding, Aadhaar bank account seeding status and eKYC. તમે અહીંયા ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે.
અહીંયા તમે જોઈ શકો છો એલિજિબિલિટી સ્ટેટસ, અહીંયા લેન્ડ સીડિંગ યસ છે, Aadhaar bank account seeding status yes છે અને eKYC status yes છે. આ ત્રણે ત્રણ જે એલિજિબિલિટી સ્ટેટસ છે એ યસ હોવા જરૂરી છે. હવે તમારા એકાઉન્ટની અંદર જો નો બતાવે છે તો તમને જે બે હજારનો હપ્તો છે એ નહીં પ્રાપ્ત થતો હોય. સૌપ્રથમ આપણે ડિસ્કશન કરીશું લેન્ડ સીડિંગની. હવે લેન્ડ સીડિંગ શું છે? તો લેન્ડ સીડિંગની વાત કરીએ તો તમારું જે પીએમ કિસાન ની અંદર રજિસ્ટ્રેશન નંબર છે એની સાથે તમારે જે જમીનની વિગતો છે એ વેરીફાઈ કરાવવાની હોય છે. તો અહીંયા તમને જો લેન્ડ સીડિંગમાં નો આવે છે તો સૌ પ્રથમ તમારું ફર્સ્ટ સ્ટેપ એ રહેશે કે તમારું ફાર્મર રજિસ્ટ્રી કરાવવું અનિવાર્ય છે. ફાર્મર રજિસ્ટ્રી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે ખેડૂત નોંધણી કરાવવી. હવે જો એ તમારાથી એ ફર્સ્ટ પ્રાયોરિટી છે ફાર્મર રજિસ્ટ્રી. અને બીજી વસ્તુ છે કે તમારે અહીંયા લેન્ડ સીડિંગમાં ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ છે તેમ છતાં પણ અહીંયા સ્ટેટસની અંદર નો બતાવે છે, તો તમે તમારા ગ્રામ પંચાયતમાં ગ્રામ સેવકનો સંપર્ક કરી આધાર કાર્ડ, સાત બાર આઠના ઉતારા તથા પીએમ કિસાન રજિસ્ટ્રેશન નંબર આપી તમે ઓફલાઈન મોડની અંદર પણ લેન્ડ સીડિંગ કરાવી શકો છો. તો આ વાત કરીએ આપણે એલિજિબિલિટી સ્ટેટસની અંદર લેન્ડ સીડિંગની. જો તમને અહીંયા ફાર્મર રજિસ્ટ્રી કરતા ન ફાવતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આપણે ફાર્મર રજિસ્ટ્રી ઉપર એટલે કે ખેડૂત નોંધણી કેવી રીતે કરવી એના ઉપર પણ એક વિડીયો બનાવી દઈશું. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો Aadhaar bank account seeding status, અહીંયા પણ તમારે યસ હોવું જરૂરી છે. હવે વાસ્તવની અંદર શું છે આ? તો કે જે તમારું બેંક એકાઉન્ટ છે એ બેંક એકાઉન્ટ જે તમે પીએમ કિસાનની અંદર એકાઉન્ટ લિંક છે એ જ એકાઉન્ટની અંદર તમારું આધાર સીડિંગ કરાવવું અનિવાર્ય છે. ઘણા બધાને એકાઉન્ટ આધાર સીડિંગ હશે પણ જે પીએમ કિસાનની અંદર જે એમનું બેંક એકાઉન્ટ નંબર આપેલો છે એ એકાઉન્ટ નંબર સાથે આધાર સીડિંગ નથી, જેના કારણે થઈને અહીંયા Aadhaar bank account seeding status નો બતાવે છે. તો આપણે કઈ રીતે જાણી શકીએ કે કયો એકાઉન્ટ નંબર છે? તો તમે સિમ્પલ અહીંયા જે સર્ચ કરશો કે છેલ્લો હપ્તો તમને જે પ્રાપ્ત થયો હશે એની અંદર તમારા એકાઉન્ટ નંબરના પાછળના આંકડા જોવા મળશે. તો તમે અહીંયા નીચે લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સ અહીંયા તમે જોઈ શકો છો કે કઈ બેંકમાં તમારું એકાઉન્ટ છે, કયો એકાઉન્ટ નંબર છે, એ બંને વિગતો અહીંયા જોવા મળશે. હવે ઇન કેસ તમારું આધાર બેંક એકાઉન્ટ સીડિંગ થયેલું છે ઓલરેડી, તો થયેલું હશે તેમ છતાં અહીંયા નો બતાવે છે એલિજિબિલિટીમાં, તો એના પાછળનું કારણ એક છે કે જે અહીંયા તમે એકાઉન્ટ નંબર આપેલો છે એ એકાઉન્ટ નંબર સાથે તમારું આધાર કાર્ડ સીડિંગ કરાવેલ નથી. આશા રાખું છું કે આ વિગત તમને ઉપયોગી થઈ હશે અને જે મેં પ્રોસેસ કરી કહી તમને એ મુજબ તમારે પ્રોસેસ કરવાની રહેશે. હવે અહીંયા જો તમારું એકાઉન્ટ જે બેંકની સાથે અહીંયા બતાવે છે એ બેંકની સાથે સીડિંગ નથી કરેલું, તો તમે બેંકનું નામ તમે જોઈ શકો છો, ત્યારબાદ તમે એનો એકાઉન્ટ નંબર જોઈ શકો છો. હવે આ બેંક અને આ એકાઉન્ટ નંબર સાથે તમારે આધાર સીડિંગ કરાવવાનું છે, જે તમે બેંકમાં જઈને કરાવી શકો છો. તો આ થઈ વાત આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસની. હવે આગળ થર્ડ જે પ્રોસેસ છે એ ઈ કેવાયસીની પ્રોસેસ છે. હવે ઈ કેવાયસી સ્ટેટસ યસ હોવું અનિવાર્ય છે. હવે ઈ કેવાયસીની અંદર તમે આપણે પહેલાં બેક આવી જઈએ. ઈ કેવાયસી માટે તમારે ગૂગલ ક્રોમ પર જવાનું છે. ત્યારબાદ ગૂગલ ક્રોમ પર જઈ પીએમ કિસાન સર્ચ કરશો. પીએમ કિસાન, અહીંયા પીએમ કિસાનની વેબસાઇટ પર આવી જશો. ત્યારબાદ તમને અહીંયા જોવા મળશે, ક્યાં આગળ હોમ પેજ ઉપર જ પહેલાં જોવા મળશે, જે તમે નો your status એની વાત કરી હતી, તો અહીંયા તમે ઈ કેવાયસી લખેલ છે. હવે આ ઈ કેવાયસી ઉપર તમારે ક્લિક કરવાનું છે, જો તમારું ઈ કેવાયસી નો બતાવે છે તો. તો હવે અહીંયા ઈ કેવાયસી તમારું કરેલું નથી અને નો બતાવે છે, તો તમે અહીંયા આધાર કાર્ડ નંબર આપશો, ત્યારબાદ સર્ચ કરશો. સર્ચ કરી અને જે આધાર કાર્ડની સાથે મોબાઈલ નંબર આપેલ હશે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને ઓટીપી તમે નાખશો એટલે તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્ર વર્તુળ સુધી આ વિડીયોને પહોંચાડશો, ખેડૂત ભાઈઓ સુધી આ વિડીયોને પહોંચાડશો. અવનવા વિડીયો આવા જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેશો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then, keep learning and keep exploring.